ક્યારે વિચાર્યું છે કે કરે કોઈ અને ભરે કોઈ? મતલબ ભૂલ કોઈ એક વ્યક્તિ કરે અને એની કાનૂની જવાબદારી કોઈ બીજાના માથે આવે? કાયદાની દુનિયામાં આવું બને છે. ચાલો, આજે કાયદાની એક એવી જટિલ ગલીમાં જઈએ જ્યાં એક વ્યક્તિના કામ માટે બીજાને જવાબદાર ગણવામાં આવે છે. ચાલો એક સીધો સાધો દાખલો લઈએ. એક ડિલિવરી ડ્રાઈવર છે, ઓર્ડર પહોંચાડવાની ઉતાવળમાં એનાથી એક અકસ્માત થઈ જાય છે. તો હવે જે નુકસાન થયું એના પૈસા કોણ આપશે? એ ડ્રાઈવર પોતે કે પછી એ જે કંપની માટે કામ કરે છે એ કંપની? આ એક નાનકડા સવાલનો જવાબ કાયદાના એક બહુ મોટા સિદ્ધાંતમાં છુપાયેલો છે. તો બસ, આવા જ ગૂંચવણભર્યા કાનૂની સવાલોને સરળ બનાવવા માટે જ છે The Legal Safar. સૌનું અહીં સ્વાગત છે. ચાલો, આજના વિષયની સફર શરૂ કરીએ.
આ સિદ્ધાંતને કાયદાની ભાષામાં કહેવાય છે પ્રતિનિધિક જવાબદારી અથવા અંગ્રેજીમાં વિકેરિયસ લાયબિલિટી. જો, આમ તો નિયમ સીધો છે કે જે ભૂલ કરે એ જ ભોગવે, પણ ટોર્ટ લો એટલે કે અપકૃત્યના કાયદામાં આ એક મોટો અપવાદ છે. આ સિદ્ધાંત કહે છે કે અમુક ખાસ સંબંધોમાં, જેમ કે માલિક અને નોકરનો સંબંધ, નોકર દ્વારા થયેલા ખોટા કામ માટે માલિકને પણ જવાબદાર ઠેરવી શકાય છે.
હવે આ આખો સિદ્ધાંત કંઈ હવામાંથી નથી આવ્યો. એનો પાયો સદીઓ જૂનો છે અને એ બે ખૂબ જ મહત્વના લેટિન સૂત્રો પર ટકેલો છે. આ સૂત્રો જ આપણને સમજાવે છે કે આ જવાબદારી પાછળનો તર્ક શું છે.
અહીં બે મુખ્ય સૂત્ર છે. પહેલું છે Qui facit per alium facit per se. થોડું અઘરું લાગે, પણ એનો અર્થ બહુ સીધો છે. જે વ્યક્તિ બીજા દ્વારા કોઈ કામ કરાવે છે, એવું માનવામાં આવશે કે જાણે એ કામ એણે પોતે જ કર્યું છે. એટલે કે નોકરનું કામ એ માલિકનું જ કામ ગણાય. અને બીજું સૂત્ર છે Respondeat Superior, જેનો અર્થ છે ઉપરી અધિકારી જવાબદાર રહેશે. આ બંને સૂત્ર ભેગા મળીને પ્રતિનિધિક જવાબદારીનો કાનૂની પાયો રચે છે.
તો હવે સવાલ એ થાય કે શું નોકરની દરેક ભૂલ માટે માલિક જવાબદાર? ના, એવું બિલકુલ નથી. કાયદાએ બહુ સ્પષ્ટ રીતે ત્રણ શરતો મૂકી છે. જો આ ત્રણેય શરતો એક સાથે પૂરી થાય તો અને તો જ માલિકને જવાબદાર ગણી શકાય.
ચાલો, આ ત્રણ શરતોને જરા નજીકથી જોઈએ. પહેલી શરત, જેણે ખોટું કામ કર્યું છે એ વ્યક્તિ નોકર એટલે કે સર્વન્ટ હોવો જોઈએ, સ્વતંત્ર કોન્ટ્રાક્ટર નહીં. આ બંને વચ્ચેનો મુખ્ય તફાવત નિયંત્રણનો છે. માલિક નોકરને કહે છે કે કામ કેવી રીતે કરવું, જ્યારે કોન્ટ્રાક્ટરને માત્ર શું કામ કરવું છે એ જ કહેવાય છે. બીજી શરત, નોકરનું જે કામ છે એ કાયદાની નજરમાં અપકૃત્ય એટલે કે ટોર્ટ હોવું જોઈએ. અને ત્રીજી અને સૌથી અગત્યની શરત, એ ખોટું કામ રોજગારના સમયગાળા દરમિયાન એટલે કે in the course of employment થયેલું હોવું જોઈએ.
મોટાભાગના કાનૂની વિવાદો, મોટાભાગના કેસ છે ને, એ આ ત્રીજી શરત પર આવીને જ અટકે છે, રોજગારના સમયગાળા દરમિયાન. આનો ખરો મતલબ શું? કયું કામ નોકરીનો ભાગ કહેવાય અને કયું નહીં? ચાલો, આ સૌથી મહત્વના મુદ્દાને બરાબર સમજીએ.
અહીં બે પરિસ્થિતિઓ વચ્ચેનો ભેદ સમજવો બહુ જ જરૂરી છે. એક છે સત્તાવાર કામ કરવાની ખોટી રીત, એટલે કે નોકર કામ તો માલિકનું જ કરી રહ્યો છે, પણ કદાચ બેદરકારીથી કરે છે. જેમ કે પેલો ડિલિવરી ડ્રાઈવર, કામ તો ડિલિવરીનું જ છે, પણ એ સ્પીડમાં ગાડી ચલાવીને અકસ્માત કરે છે. અહીં માલિક જવાબદાર ગણાશે. પણ બીજી પરિસ્થિતિ છે જેને કાયદો ફ્રોલિક ઓફ his own કહે છે, એટલે કે પોતાની મસ્તીમાં કરેલું કામ. આમાં નોકર માલિકનું કામ પડતું મૂકીને પોતાના અંગત કામ માટે નીકળી પડે છે. ધારો કે એ જ ડ્રાઈવર ડિલિવરીનો રૂટ છોડીને પોતાના મિત્રને મળવા જાય અને ત્યારે અકસ્માત કરે, તો આ સ્થિતિમાં માલિક જવાબદાર નથી. ટૂંકમાં સવાલ એ છે કે એ કામ માલિકના વ્યવસાય સાથે જોડાયેલું હતું કે નહીં.
થિયરી તો બહુ થઈ ગઈ. હવે એ જોઈએ કે અસલ જિંદગીમાં કોર્ટમાં આ સિદ્ધાંતો કેવી રીતે લાગુ પડે છે. ચાલો, કેટલાક એવા ઐતિહાસિક કેસ પર નજર નાખીએ જેણે આ સિદ્ધાંતને વધુ સ્પષ્ટ બનાવ્યો છે.
પહેલો કેસ જે આપણે જોઈશું એ છે સેન્ચુરી ઇન્સ્યોરન્સ કંપની વિરુદ્ધ Northern Ireland Road Transport Board. આ કેસ રોજગારના સમયગાળાની વ્યાખ્યાને સમજવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે.
આ કેસમાં થયું એવું કે એક પેટ્રોલ ટેન્કરનો ડ્રાઈવર ટેન્કમાંથી પેટ્રોલ ભરી રહ્યો હતો. એ કામ કરતા કરતા જ એણે સિગારેટ સળગાવી અને સળગતી દિવાસળી નીચે ફેંકી દીધી. સ્વાભાવિક રીતે જ ભયંકર આગ લાગી. હવે કોર્ટે ચુકાદો આપ્યો કે માલિક જવાબદાર છે. કેમ? કોર્ટનું લોજિક સમજવા જેવું છે. કોર્ટે કહ્યું કે ભલે સિગારેટ પીવી એ બેદરકારી હતી અને એના કામનો ભાગ નહોતો, પણ આ ઘટના બની ક્યારે? જ્યારે એ પોતાનું મુખ્ય કામ એટલે કે પેટ્રોલ ભરવાનું કરી રહ્યો હતો. એટલે કે આ બનાવ રોજગારના સમયગાળા દરમિયાન બન્યો. બસ આટલું પૂરતું હતું માલિકને જવાબદાર ઠેરવવા માટે.
હવે એક આપણા દેશનો, ભારતનો બહુ જ પ્રખ્યાત કેસ જોઈએ. એ છે સ્ટેટ ઓફ રાજસ્થાન વિરુદ્ધ વિદ્યાવતી. આ કેસ એટલા માટે ખાસ છે કારણ કે એ સ્પષ્ટ કરે છે કે આ સિદ્ધાંત ફક્ત પ્રાઇવેટ કંપનીઓ પર જ નહીં, સરકાર પર પણ લાગુ પડે છે.
આ કેસમાં એક સરકારી જીપનો ડ્રાઈવર ગાડીને વર્કશોપમાંથી રિપેર કરાવીને પાછો આવી રહ્યો હતો. એ વખતે એની બેદરકારીને લીધે એક રાહદારીનું મૃત્યુ થયું. કેસ સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો અને સુપ્રીમ કોર્ટે રાજસ્થાન સરકારને જ માલિક તરીકે જવાબદાર ઠેરવી. કોર્ટે બહુ સ્પષ્ટ કહ્યું કે ડ્રાઈવર તેની સત્તાવાર ફરજ પર હતો અને સરકાર એની માલિક છે, એટલે એના નોકર દ્વારા થયેલા ખોટા કામ માટે સરકાર જવાબદાર છે અને પીડિતને વળતર ચૂકવવું પડશે.
આ બધું જાણ્યા પછી મનમાં એક મૂળભૂત સવાલ તો આવે જ કે ભાઈ, આવો કાયદો છે જ શા માટે? જેની ભૂલ નથી એના પર જવાબદારી કેમ નાખવામાં આવે છે? આ સિદ્ધાંત પાછળનો હેતુ શું છે?
જો, આની પાછળનો વિચાર બહુ ઊંડો છે. એ છે સામાજિક ન્યાય અને સુરક્ષાનો. તર્ક એવો છે કે માલિક, જે નોકરના કામમાંથી આર્થિક ફાયદો મેળવે છે અને જેની આર્થિક સ્થિતિ પણ સારી હોય છે, એણે એ કામથી થતા જોખમની જવાબદારી પણ ઉઠાવવી જોઈએ. આનાથી એ સુનિશ્ચિત થાય છે કે જે નિર્દોષ વ્યક્તિને નુકસાન થયું છે એને વળતર મળવાની શક્યતા વધી જાય છે. એટલે કે આ સિદ્ધાંત માત્ર દોષ કોનો છે એ શોધવા માટે નથી, પણ ન્યાય પૂરો પાડવાનો એક રસ્તો છે.
તો આ હતી આપણી આજની લીગલ સફર પ્રતિનિધિક જવાબદારીના સિદ્ધાંત પર. આશા છે કે આ જટિલ વિષય હવે આપ સૌને સ્પષ્ટ થઈ ગયો હશે. The legal સફરમાં જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જો તમને આ સમજૂતી ગમી હોય અને ઉપયોગી લાગી હોય તો આ પ્રયાસને એક લાઇક જરૂર આપશો. કાયદાના બીજા વિદ્યાર્થીઓ અને જેમને પણ કાયદામાં રસ હોય એમની સાથે આને શેર કરશો. અને હા, આવા જ બીજા કાનૂની વિષયોને સરળ ભાષામાં સમજવા માટે the legal સફરને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા કાનૂની મુદ્દા સાથે. આભાર.